સોમનાથ જિલ્લાના મથક વેરાવળ ખાતે સાયબર ફ્રોડની ઘટનામાં આત્મહત્યાનો બનાવ સામે આવ્યો છે વેરાવળના પૂજાબેન ચોલેરા નામની મહિલાએ સાયબર ફ્રોડનો ભોગ બનતા આત્મહત્યા કરી પોતાનું જીવન ટૂંકાવ્યું છે પોલીસ દ્વારા જાણવા મળ્યું છે કે એક લાખથી વધુ જેટલી રકમ ગઠિયાઓએ આ મહિલા પાસેથી પડાવી લીધી હતી અને વધુ રકમ માટે મહિલાને આ ગઠિયાઓ ત્રાસ આપતા હતા જેનાથી કંટાળીને આખરે મહિલાએ પોતાનું જીવન ટૂંકાવ્યું છે મહિલાના આત્મહત્યાની જાણ મળતા સમગ્ર વેરાવળ જિલ્લામાં ચકચાર મચી ગઈ છે વેરાવળ સિટી પોલીસ સ્ટેશન ખાતે ગઈ તારીખ પાંચ નવ બે હજાર પચીસ ના રોજ અશોકભાઈ પ્રવીણચંદ્ર ચોલેરા નામની વ્યક્તિએ ફરિયાદ દાખલ કરાવી છે જે ફરિયાદ બીએનએસ ની કલમ તેમજ આઈટી એક્ટ મુજબ દાખલ કરવામાં આવી છે આ ફરિયાદની વિગત એવી છે કે આ જે ફરિયાદી છે તેમના પત્ની પૂજાબેન છે પૂજાબેનને તેઓના વોટ્સઅપ મોબાઈલ પર

હજુ હાલમાં આજે આની તપાસ ચાલુ છે આ જે વોટ્સઅપ નંબર પર જે એમને કોલ આવ્યા હતા એ અજાણ્યા વિશે વિરુદ્ધ હાલ તપાસ ફરિયાદ દાખલ કરવામાં આવી છે અને આરોપીની હાલ શૂટ ચાલુ છે શું સંદેશ અ આ ઘટનાના પગલે તમામ લોકોને એક જ સંદેશ છે કે જ્યારે પણ આવા કોઈ પણ ફોન કોલ્સ આવતા હોય તો પોતાના પરિવારના સભ્યો સાથે ચર્ચા કરે તેઓને પણ ધ્યાનમાં લાવે અને આવી કોઈ પણ બાબતમાં તેઓ ન આવે અને સતત એલર્ટ રહી અને જ્યારે પણ કોઈ આવી બાબતો આવે તો પોલીસને છે કે ગમે તે એજન્સીને સંપર્ક કરે જેથી તેઓ આવી કોઈ પણ મુસીબતમાંથી તેમનું નિવારણ લાવી શકાય